કારણ કે આ ભાઈ મને ખબર આખો રાજકીય મામલો થઈ ગયો છે, હું જાણું છું, બધું જાણું છું કે આખો મામલો રાજકીય છે અને આંદોલન હાલતું નથી, આંદોલન કરાવવા એવું જાણું છું.
હમ હમ. ના ના ના, આમાં સ્વયંભૂ પબ્લિક છે ભાઈ. હાવ નાના નાનો રાજપૂત, નાના નાનો નાના નાનો ક્ષત્રિય હશે ને એ આંદોલનમાં જોડાયેલો, સમજો.
એમ તો એમ એમ તો સ્વયંભૂ પબ્લિક છે, પણ એ તો એ તો સ્વયંભૂ જ છે, પણ આંદોલન ધીમું પડવા નહીં દેવાનું, પૂરેપૂરા પ્લાન.
હા, જો સમજો, હવે ઈ અમે અમને અમને એવું બધું, અમે એ બધી વસ્તુ રાજકારણમાં પડતા નથી.
હા, એટલે રાજકારણ છે ને ભાઈ રાજભા, એટલે આપણને એમ તો કહેતું આવો કંઈક તો આપણે ગોટે ચડાવશે મળી જાય ભેગા થઈને રાજકારણી બરાબર થાય.
બરાબર. હમ હમ. તો બીજું તો આપણે શું કરીએ તો ભાઈ, આપણે તો પણ તમારે અમારે જરૂર હોય ત્યારે તમે અત્યારે કશું ન બોલો, તમારે શું કરવાનું હોય?
વાત સાચી છે, તમે વિચાર કરો કોઈ આઠ દોઢ લાખ કલાકારમાંથી એક કલાકાર નથી આવતો. વિચાર તો કરો, દોઢ લાખ કલાકાર છે આપણે કેટલા, એમાં તો ખાલી ત્રીસ કલાક તો ચારણોના છે ગઢવીના.
હમ. ના ના, એમાં એટલા બધા તો ન હોય, પણ જે મેઇન ગણો ને, જે માર્કેટમાં હોય એવા તો દસ થી પંદર ગણો, સમજો.
હમ
તમે ગણો કે રાજભા ગણો કે પછી
હા, પંદર, આમ ત્રીસ, આમ ત્રીસ, આમ ત્રીસ કલાકાર, પણ માર્કેટમાં પંદર કલાકાર.
હા, આપણે એની જ વાત છે ને, સમજો. આ તમે આ બધા દોઢ લાખ ને દોઢ લાખ ગણો હોય, બધા ખોટા આંકડા, સમજ્યા.
હા, અને ટોટલ કલાકાર દોઢ લાખ ગુજરાતમાં ટોટલ હો
હા, હોય હોય, એકસો દસ ટકા હોય, એમાં ક્યાં ને મેં ના પાડીશ તમને.
ગુજરાત. પણ એ બે ભજન આવડતા, ત્રણ ભજન આવડતા, સ્ટેજમાં ચડી જતા ભજન ગાતા, એ રીતે આખું ગણાવું તમને હું કલાકારો.
ના ના, હોય હોય, હવે એમાં આપણે
મારા શાળાએ વિડીયો બનાવ્યો, પહેલો જ વિડીયો મારા શાળાએ બનાવ્યો, સોત્રા બળે દેવો બનાવ્યો, બોલો.
હમ બહુ સારું કહેવાય.
જયદીપ ગઢવી નામ સાંભળ્યું ને?
હા, ના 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 ના, એ વાત સારી કહેવાય. પણ તમે હમણાં એમ કહેતા હતા કે ભાઈ મારે સો કરોડની મારી પ્રોપર્ટી છે ને, આ બધી વસ્તુ વ્યાજબી ન કહેવાય.
અને બ
આ તમે બોલ્યા બોલ્યા અમારી આગળ, બાકી બીજે બોલતા નહીં તમે, ભૂલ થઈ તે.
હમ કેમ
તમારે સો કરોડની પ્રોપર્ટી છે ને ભાજપમાં જોડાણા છે એટલે ક્ષત્રિય સમાજ હારા નહીં, એનો મતલબ શું છે?
ના સત્યસામાં હારે એવું નથી કે નથી હારે એમ, પણ હા ને આપણને ક્યાંય ને ક્યાંય સરકાર સામે સરકાર સામે પડવાની વાત છે, એમ મુદ્દો એ છે કે સરકાર પડે, હા સરકાર સામે પડે એટલે આપણે ક્યાંય ના નહીં, મને ખબર છે કે આપણે જોયું છે દુનિયામાં બધું જેટલા.
હા, તો પછી હમ પણ હામું જ રહેવાનું હોય. આ ઈશ્વરદાન ગઢવી રહ્યા ભલા માણા, કાયમ કેવું મજબૂત અહીંથી ભલા માણા એમનું આપણે સાંભળીએ તો આપણને એમ થાય કે ના ભાઈ આ ગઢવી હાચા.
હમ તમે તમે તમારી રીતે બિલકુલ સાચા છો, હું તમને ના પડતો રાજભા, તમે પરફેક્ટ છો.
હા.
તમે જે અત્યારે મને કહી રહ્યા છો ને એ મારી ફરજમાં આવે છે.
હમ. એક કરોડ ટકા આવે, એમાં દોરાવા રાખા પછી નો હોય.
હા, જાણું છું, પણ મુદ્દો છે એમ, કારણ કે આપણે આપણે આટલા એક પણ વિડીયો કોઈ આપણે ભાજપમાં છે છત્રીનો કોઈ ના આવ્યો છે, ડરતો છે ને એમને.
હમ. તમે એમાં અમે એમનો વિરોધ કર્યો છે, એમના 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 જબ્બા ફાડવાના છે અમારે, એમાં કઈ એ કઈ બહાર નથી બાકી નથી મૂકવાના અમારે એમને તે, અને ફાયદા જ છે અમે.
હા, પાછું એવું કે જાહેરમાં એવું બોલ્યા કે આ એ આપણા મજબૂર છે આપણા, અને એને આપણે
બોલો હાલો. અરે પણ હાંભળો વાત કહું, બોલો તમને એના હો વિડીયો નાખું કે અમારે વિરોધ કર્યો હોય એવા, અને મેં પોતે શીખે, આમ પોતે શીખે વિરોધ કર્યો હોય એમનો, ગામમાં નથી આવવા દીધા, બોલો એ શીખે.
તમે કર્યું. હા, ના કર્યું, તમે કર્યું રાજભા.
હા, વિરોધ તો અત્યારે જબરજસ્ત વિરોધ થઈ રહ્યો. હું હું બધું જોતો નહીં જોતો એમ નહીં, બધું તમે તમે બોલી જાય બરોબર જ બોલો છો, પરફેક્ટ બોલો છો, એમાં તમે ના નહીં, તમે તમારી જગ્યાએ સત્ય જ છો એમ.
હા હા, તો અમે સત્ય છો ને, આપણે અમે તો સમજો અમે કલાકાર છીએ નહીં, અને તમારા સમાજમાં જો અમારી હારે બીજા બધા ચારણ સમાજના જેટલા બધા રહ્યા ને મારા હારે દિલથી જોડાયેલા છે જ તે.
હા હા હમ
ડાયરા કલાકાર ગણ્યા ગાંઠા પંદર વીસ જણા છો, એની પાસે અમારા આશા હોય જ તે.
હા હા હું મુદ્દો શું હતો કે સુરતાની જે વાતો કરતા હતા એ એક જે સુરતાની જે વાતો કરતા હતા ને કલાકાર,
કોણ? હા,
એમાંથી કોઈ વિડીયો બનાવ્યો?
કોણે કોણે?
હાલો, આ જે સુરવીરતાની વાતો કરતા બધી સુરવીરતાની સુરવીરતાની
હા, પણ કોણ કરતું હતું?
જેટલા પણ કલાકારો કરતા હતા એમાંથી કોઈ વિડીયો.
હા, તો આ કલાકાર તો અમે તો છીએ ને, સમજો કલાકારમાં તમે આવો.
હમ હા, હું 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 તો પણ મારો વિષય એસી નો જતો ને બાપુ.
હા, પણ હાસ્ય એટલે અમે કઈ દરબાર હાસ્ય હાટું ન બને, સમજો.
નહીં, દરબારનો એક પણ જોક ખરાબ નથી કીધો મેં. દરબાર કોકને લાફો મારે
ના, તમે બાપુ બાપ તમે તમે એમ કહો છો કે બાપુ દીકરાને છેડા પધાર્યા એવું કહેવાનું, એ હાસ્ય ન કહેવાય?
તમારા સેડાને માન અપાયું, મેં તો વિચાર તો કરો
ના, નો અપાવાય, નહીં તો એમાં મજા ન આવે પાછું, સમજો.
ને.
તો આવતા ડાયરા તમારા સ્ટેજ ઉપર ચડો, હાલો.
એને સેડાને માન અપાયું કે ભાઈ સેડા પધારે એમ કોઈ
હા, નો હોય નો હોય, એ વાત ખોટી છે તમારી, એ જોક્સ કહેવાય, સમજો.
એક પણ જોક્સ મારે એવો નથી આવ્યો ભાઈ રાજુભા, એક પણ જોક્સ એવો નથી આવ્યો કે દરબાર નીચો દેખાય.
જો સમજો વાત કહો Hakabha, આ આ વિડીયો આ વિડીયો આ તમે એમ કહો છો કે છેડા પધાર્યા એમાં મેં દરબારનું માન વધાર્યું, એટલે માન વધાર્યું છે? આ કાલ વિડીયો મૂકું
નહીં, શેડ દરબારનું માન ન વધાર્યું, શેડાનું માન વધાર્યું.
તો શું વધાર્યું?
વિચાર કરો, ખાલી શેડાને પધારે એમ કહેવાયું મેં.
ના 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 ના, એ સમજો આ બધી તમારી વાતો બધી.
હે. અને બીજી વાત એ તમે કહો રાજભા કે હજી સુધી એક એવો ન જોક મળ્યો કે દરબાર ઉતરતો, મેં એવું કીધું છે દરબાર કોકને લાફો માર્યો એમ.
તો આ આપણો આ ઉતરતો જ વિડીયો છે ને, આમાં શું તમે વખાણ કરીને ઊંધા પડી ગયા હો કે દરબારુએ પાંચ છ જણાને માની નાખ્યા કે આ શક્તિ છે, દરબારુએ પરાક્રમ કર્યું, બાંધી દીકરીઓ હાટું મરી ગયા, એવું તમે બોલ્યા નથી.
ક્યાં
તમે આ વખાણ તમે આ બોલ્યા છો, જોક્સ બનાવ્યા છે.
જોક્સ? હા, હમ બરોબર છે, બરાબર છે, એ તમે સાચો છે, તમે સાચો છો.
હા, તો પછી ખોટી વસ્તુ કહેવાય ને.
એ વસ્તુ ખોટી જ છે, પણ હવે આપણે પાંચ વર્ષથી જોક્સ મૂકી દે, મને ખબર પડે ને કે સમય બદલાણો છે, હરેક સમાજમાં આવું આવી ગયું છે, કોઈને જોક્સ બોલાય છે દેવ પૂજક
હરેક સમાજમાં અમે કોઈ દી અમે કોઈ દી તમને ફોન ન કર્યો, સમજો. પણ હવે અત્યારે અમારા અમારા આવ્યું છે ત્યારે તમે તો ઊભા ન રહો, તમારે શું કરવાના?
ના કોઈ નથી.
તમને
પણ તમે આવું માણસ સિવાય બીજા કલાકાર તમે કહી શકો કે ન કહી શકો?
બધાને કીધું છે, બધાને કીધું છે. રાજભાને શીખે, રાજભાને પૂછજો કે રાજભા ગોહિલનો ફોન આવ્યો તો?
હા, રાજભાઈ શું કીધું?
હવે મેં તમને હમણાં કીધું હતું, તમે ભલા હમણાં પ્રોગ્રામ પ્રોગ્રામ કરો શકશો કે ખાલી કલાકાર પેલું છો, ભૂલી જેમ જાવ છો?
તમે એમ રાજભાઈ એમ કીધું કે બીજા કોઈ બોલે તો બોલો, એના સિવાય કે રાજભાઈ બોલ્યા જ નહીં.
હા, તો પછી તો પણ તો પછી તો પછી બધાને બોલવું જોઈએ ને.
હા, તે તો કહું છું હું તમને કે બધા કલાકાર
હમ આમ અમસ્તા આમ અમસ્તા તમે તમે દરબાર એટલે મામા મામા કરો, તો મામા મામાને તો શું કરવાના? મામાને મામાને આબરૂ લેવા હાટું જ કાઢ્યા છે.
નહીં નહીં નહીં, એવું નથી હોતું, એવું નથી હોતું.
તો અમે કાયમ હારે જ રહેવાના છીએ, સમજો.
એવું હતું.
તમે નહીં હારે રહો ને તો અમે ચારણ સમાજ હારે રહેવાના છીએ. તમે ગણ્યા જો આપણો ના ના આપણો ચારણ સમાજ અમારે હારે છે.
ચારણ સમાજ તમારે આયા જ છે, ચારણ સમાજ તો આયા જ છે. હમ હમ
અમારે તો દસ દસ થી પંદર જણા જોડે અપેક્ષા હતી, એ અપેક્ષા પૂરી કરો કે ન કરો બે નંબરની વાત છે.
હમ
ચારણ સમાજ અમારે હારે છે, અમે અમારી રીતે લડી લઈશું, એમાંય કોઈ મોટી વાત નથી, બરાબર છે.
જી જી
ચારણ સમાજમાં જે તમારા વર્ચસ્વ બધા જે ધરાવનારા છે, પ્રવીણદાન છે, બીજા બધા જે આગેવાનો છે, એ બધા દિલથી અમારા કચકચાઈને અમારા જોડે જોડાયેલા છે.
જી જી એ તો ભયું છે મારે. હલો.
હા, એ તો ભયું તમારા છે ને અમારાય છે.
હમ
હા બરાબર, તમારે એકલાને ભયું નથી, અમારા ભયું જ છે. અમે એમના માટે જીવ વાળી દઈએ છીએ, એમને પૂછી લેવાનું.
ના આપી દો. મિત્ર કોને કહેવાય?
હમ એ જોયું ને મિત
મિત્ર વાત અલગ છે, સમાજ વાત અલગ છે, દીકરો બાપ અલગ છે, બધી અલગ અલગ સંબંધ હોય બાપુ આપડા.
બધાય અલગ અલગ.
તમે મારા મિત્ર છો ને તો મારે તમારે પર્સનલ વાત હોય, તમે મારે પર્સનલમાં તમારે તમારે પડવું પડે કે હકબાને પર્સનલ વાત છે, હાલો પર જવું પડશે.
હમ અરે પણ તો અરે પર્સનલ વાત નથી, આ સામાજિક વાત છે. તમને પોતાને ખબર હોવી જોઈએ ભલામણ. તમને તમારે તમારે તમારા ક્ષત્રિય કેટલા મિત્રો છે? હું પહેલી વાર તમને મળ્યો ને ત્યારે ક્ષત્રિય સમાજ થ્રુ જ મળ્યો, તમને ના ખબર હોય તો કહું.
હા, મારા ઘણા બધા દરબાર મિત્ર ઘણા.
હમ
અને જો પહેલી વાર મને ના પાડી હોય ને, મને એમ કીધું, મેં મારા ઓડિયો તમે સાંભળ્યા ને બીજા આવ્યા કે આપણે કરણી સેના પ્રમુખ છે મોરબી, એમને કીધું કે તકલીફ પડે તો તમે વિડીયો બનાવતા નહીં.
હમ
આ કોને કીધું? કરણી સેના પ્રમુખે.
હમ શું કીધું?
બરોબર. એવા બે તમને તકલીફ પડે એવું કામ કરીને તમે વિડીયો બનાવતા નહીં. આ આ આ આ કરણી સેના પ્રમુખે મને ના પાડી. લો,
હમ એટલે કોણે ના પાડી તેના?
કરણી સેના પ્રમુખ મોરબી કરણી સેનાના પ્રમુખ, આપ પૂછી શકો છો, તમને નંબર આપું હું.
એવું એમ ને? હા કઈ ના, એ તો પૂછી જ લેશો, નંબર તો તમે બોલ્યા એટલે બોલી દેશો.
પછી ફોન દરબાર એવા આવ્યા છે મને પછી કે વિડીયો બનાવો, અને પછી એવા વિડીયો ના બનાવતા.
હમ
હવે કોનું માનવું મારે?
હમ
પછી એવા ફોન આવ્યા છે કે હકુભા વિડીયો બનાવો.
તમારી અંતરાત્મા તમારી અંતરાત્મા કહેતી હોય, મોગલમાં કહેતી હોય, સોનલમાં કહેતા હોય ને એ બનાવાય તમારે, સમજો.
હવે દરબાર તમે અત્યારે મને ફોન કરીને કહો વિડીયો બનાવતો હકુભા, તો મારે શું કેવું તમને?
હા
તમે અત્યારે મને ફોન કરીને એમ કહો કે હકુભા મહેરબાન કે વિડીયો ના બનાવતા હો, હું દરબાર બોલું છું, તો મારે શું જવાબ આપો તમને?
હમ હમ દરબાર કોઈ દી ભલામણ તમને ના ના તો ભાઈ રેકોર્ડિંગ મારા નાખો. હાલો તો આપણે રેકોર્ડિંગ આપણે વિડીયો ન બનાવો. હાલો.
મારા મુદ્દો એ છે કે મારા રેકોર્ડિંગ થતા હું કોઈ દી રેકોર્ડિંગ કર્યા જ નથી, જીવનમાં નથી કર્યા કોઈ દિવસ.
હમ
તમારા ફોનમાં આવો કોઈ રેકોર્ડિંગ જોવા નહીં મળે, થતા જ નથી રેકોર્ડિંગ, એવો ફોન જ નથી રાખતો હું.
હમ હમ ના
અને તમને મેં કીધું ને, પ્રમુખે મને કીધું વિડીયો ના બનાવતા, તો એ ફોન કરી લો તમે જયદેવ જાડેજાને,
કરી લઈએ. હાલો.
મોરબી જયદેવ જાડેજા.
અરે એ કરી લઉં છું જયદેવસિંહ જાડેજા જોડે વાત. તમતાર એમાં જયદેવસિંહ ખોટા હોય, જયદેવસિંહ અરે તમારે વિરોધ એમાં ક્યાં મોટી વસ્તુ છે?
હા હા, મને કીધું તમે તકલીફ પડે એવું કઈ કરતા નહીં,
હમ ના ના વાંધો નહીં તમ બરાબર ને.
તો પૂછી લો, એમાં કઈ ફેર પડે તો હું તમારો ગુલામ થઈ જાઉં.
હમ ના ના એ અમારે અમારે તમા અમે જો ગઢવીયાને કોઈ દી અમારે ચારણને અમારે ગુલામ ન બનાવાય.
હા,
અમારે તમારે અમારા ઉપર જ છો તમારે, અમને અમારે તમને ગુલામ ન બનાવવા. તમે તમારે તમે સારી જગ્યાએ રહો તમે.
અમે ખોટું બોલતા જ નહીં, તમે ખાલી પૂછી લો પેલા, પછી તમને કહો.
ના ના તમે ખોટું બોલો છો એ જોઈ લીધું તમે તમારે.
હાલો,
પણ હું એ જયદેવસિંહ હું પૂછી
તમે અત્યારે પૂછી લો, પણ હું તમને નામ આપું છું, નંબર આપું કહેતા હોય તો.
પૂછી લઉં છું ને તમે તમારી અંદર સમજો મારે એમાં.
હા
અને તમે ખોટા છો ને તમને પોતાને મન વાત ઉપરથી ખબર પડી જાય તમને પોતાનું દુઃખ તો દિલથી છે જ તે કે તમે ખોટું કરી રહ્યા છો.
છે, હા હોય ને, હોય જ તે, અમને ખબર હશે.
હોય જ સમજો. એ ગઢવી તરીકે તમારા ત્યાં સમાજની જરૂર છે ને તમે તમે ના ઉભા રહો ને તો તમને પોતાના દિલથી દુઃખ થાય છે.
એ તમે બરોબર છો રાજભા, તમારી એક વાત મને ખોટ નથી લાગી. લો, તમે બધી વાત સત્ય જ હોય.
હમ નો જ લાગે ને મને ખોટું લાગે એવું બોલ્યો જ નથી સમજો.
હા,
હમ
તમે જે કહો છો ને એ સત્ય, તમે જેમ કોઈ ફરજમાં આવે છે, બરોબર છે.
ફરજ એટલે એક કરોડ ટકા ફરજ બને છે, કઈ વાંધો નહીં.
હા હા
પણ હજી અમે રાહ જોઈએ છીએ, હજી તમારી આશા છે અમને. તમે હજી કંઈક એકાદ વિડીયો એવો બનાવો કે અમને અમારે, અને એવું કે ખોટાય ન બનાવો, દિલથી સામાજિકથી પ્રેક્ટિકલી જે અમુક શબ્દો બોલાતા હોય ને અમને બધાને
જી જી જી. આમ આમ શું રાજભા, શું આમ કેવી રીતનું બોલવું પડે, તમારું મગજ શું કહે?
બિલકુલ એવું ખાલી બોલી દેવાનું હોય કે ભાઈ આમાં ક્ષત્રિય સમાજ સાચો છે ને એમને બેન દીકરીઓ પર બોલ્યા એ ખોટું છે, અમે અમે હારા છીએ એવું તમે ન બોલતા તમ તાર, બસ.
હમ જી જી જી.
હમ એટલું ખાલી બોલી દેવાનું હોય.
હાલો કંઈક વિચારીને આમ શબ્દ બોલે, બરોબર રાજભા?
હા વાંધો નહીં, વિચારી લો. હાલો.
આજે ઓલો જયદેવસિંહ ફોન કર્યો તમને, તમને એવું ના લાગવું જોઈએ કે Hakabha ખોટું બોલ્યા.
ના ના વાંધો નહીં, હાલો. હા.
હા.